જય માતાજી, કેમ છો તમે? તમારું સ્વાગત તમારા નવા વિડીયોમાં. જે હું અમે સ્કૂલે જવાની તૈયારી કરું છું, બૂટ સાફ કરું છું.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે તમારા બધાનું આજના નવા વિડીયોમાં. અને અત્યારે ઘડિયાળમાં જો પોણા આઠ જેવું થયું છે, હવે બસ મીસુબેનનું વાન આવતું જશે તો પોણા આઠ થઈ ગયા કા મીસુબેન?
હા
હા, અને મીસુબેન જો સરસ મજાના તૈયાર થઈ ગયા છે અને હવે એના બૂટ પહેરે છે. બૂટ એક બાકી છે કા?
હા, બે બાકી.
હા, અને એને તો આજે ઠંડી નથી લાગતી. મને કે હું કોટ ન પહેરું તો તો કોટ મેં તરાર.
કાઢી નાખું, કાઢી નાખું,
હે તો તો હું મારું, તું કાઢી નાખતો તો.
મનમાં કાઢી નાખ.
હા, તઈ વાનમાં કાઢી નાખતી તો હાચવાઈ ગયા
થેલી થેલી લઈ જાય, થેલીમાં નાખ દે.
તો થઈ. એટલે એને ઠંડી લાગતી જ ન હોય એટલે કોટે કાઢી નાખવો હતો. અને હવે જો બેન અમારા બૂટ પહેરીને તૈયાર થાય છે કા?
જો હવે મેં બેગ તૈયાર કરી લીધું, બોટલ તૈયાર કરી લીધી અને હવે હું જાઉં છું સ્કૂલે. Bye bye. અને હવે પાંચ વાગે આવીને હું હવે બધાને તમને બધાને મળીશ. આવજો, ટાટા.
હા, ટાટા ટાટા બેન, જાઓ. હવે જો મીસુબેન ને પ્રિન્સભાઈ સ્કૂલેથી આવી ગયા છે અને આ ચકલાને ચણ નાખવાનું છે અને કેટલા દિવસથી આમાં ચણ ખૂટી ગઈ, સાવ હાવ ખાલી થઈ ગયો ને પ્રિન્સ દીસો.
હા,
તો જો હવે પ્રિન્સ આવ્યો ને તો પ્રિન્સને મેં ટેબલ ઉપર ચડાવ્યો અને હું કહું છે ને ચણ અહીં એમાં ભરી જ દે.
એમાં આપણે આ બાજરો ભરી દીધો છે, હવે આને આપણે ઉપર લગાડી દઈએ.
હા, પ્રિન્સભાઈ જો બાજરો છે ને એ ભરીને ઉપર ટીંગાડી દે છે એટલે હવે ચકલાને ચણ ખાવાનું થાય. રોજ ચકલા આવે છે અમારે. જ્યાં કેટલા બધા ચકલાના માળા છે અને જ્યાં ડુંડા ટીંગાડ્યા હતા ને પણ એ ડુંડા હાવ ખાલી થઈ ગયા છે. થોડો થોડો બાજરો રહ્યો છે ને ચકલા આવે જો માળા આખા ભરી દીધા છે. આખો દિવસ કચરા કચરા કરી નાખે છે. અને અહીંયા જો એટલા બધા માળા તો રાખ્યા છે, તો આ બધાયમાં રોજ ચક્યું. સવારમાં તો રોજ ચક કેટલી બધી ચક્કી આવે છે. કેમ મીસુબેન? હવે અમારે જો ભાઈએ બધું કરી લીધું ને મીસુબેન ટેબલ ઉપર ચડી ગયા છે. તમે શું કરવા ચડ્યા બેન?
હું હમ હું જોઉં છું કે આમાં હરખાઈ નાખ્યું ને ઢોરાતું નથી ને.
હરખાય જ નાખ્યું હોય ને બેન. બેન બધું ચેકિંગ કરે, સુપરવાઇઝર છે ને બેન. કેમ
આમાં પાણી નથી.
પાણી? ચાલો હમણાં પાણી હોતે ને ભરી દઈએ. અને બેન જો સ્કૂલેથી આવી ગયા ને યુનિફોર્મ હજી કાઢ્યો નથી. કાઢવાનું છે કે નથી કાઢવાનું બેન?
નહીં,
તો સારું, હાલો નીચે ઉતરી જા. અને હાલો અમારે જો મારે રસોઈનો ટાઈમ થઈ ગયો છે અને આજ તો એકદમ આમ વાદળછાયું વાતાવરણ હતું ને તો તડકો હાવ ઓછો જ નીકળ્યો હતો. અને જો સવારના કપડાં સુકાય છે ને તો હજી કપડાં સુકાણા નથી, તેમણે દોરીએ કપડાં છે. હવે કપડાં કોણ લઈ દે મીસુબેન?
મને ન આવડે એવું.
તને તો ક્યાં કઈ આવડે જ છે, ખાલી ખાવાની જ ખબર પડે છે કા? તો મીસુબેન હાલો એને તો કઈ આવડતું નથી એટલે કપડાં આપણે જ લેવા જઈએ તો જોઈ લો સુકાઈ ગયા હોય ને તો ફટાફટ લઈ લો, કારણ કે સવારના સુકાય ને તો હજી કપડાં સુકાણા નથી. જો એમણે દોરી આટલા બધા કપડાં છે.
આમાં ટીવી કયું નહીં ચાલુ કર્યું તો ચાલુ થતી નથી ને.
એટલે મારા પપ્પા અને મારા ભાઈ છે ને એ નવી ટીવી લેવા ગયા.
હા, જો ટીવી અમારી છે ને કાલની ખોટકાઈ ગઈ છે. કેમ મીસુબેન, ચાલુ જ નથી થતી, તો ટીવી વગર તો હાલે નહીં.
હા,
એમાં મીસુબેનને તો ડાગલા જોવો હોય અને દાદાને શું જોવાય, ન્યૂઝ જોવાય કા સમાચાર જોવાય. દાદાને એક સાંજે અને એક બપોર વચ્ચે ઘરે હોય એટલે એને સમાચાર જોવા હોય, એટલે દાદાને ટીવી વગર ના હાલે ને મીસુબેનને ક્યારેક ક્યારેક ડાગલા જોવા હોય ને એટલે ટીવી.
જો જો હે ને આ ટીવી ટીવીમાં જોઈએ ને તો જો આમ ચાલુ કરીએ ને તો થાય ને તો આવું આવી જાય.
હા, એટલે જ અત્યારે ખરાબ થઈ ગઈ છે. એટલે કા મીસુબેન, પ્રિન્સભાઈ અને મીસુબેનના પપ્પા એ ટીવી લેવા ગયા છે. તો હમણાં અમારું નવી નવું ટીવી આવી જાય ને પછી મીસુબેન બતાવે અમારું નવું ટીવી.
જો અમારી નવી ટીવી અમે લીધી છે. જો આ મોટી છે, હજુ તો બધું વેટ કરવાનું બાકી છે, એમને ચાલુ કરી છે નથી.
હા, જો નવી ટીવી મીસુબેનની આવી ગઈ છે. કા મારે લઈ જવી છે, મીસુબેનની નહીં.
હા, અમારી ટીવી તો લઈ ગઈ છે, હવે હવે પાછી અમારી લેવાની છે.
હા, એટલે જો આ નવી ટીવી આવી ને સ્પેશિયલ મીસુબેન માટે જ છે. કા મીસુબેન?
જો હવે ફાઇનલી અમારી ટીવી આવી ગઈ છે ને અમે વિડીયો જોવા મારા મમ્મીને અમારે વિડીયો આવશે આમાં યુટ્યુબ આવે.
હા, આમાં યુટ્યુબ, હા યુટ્યુબ કનેક્ટ કરીને આગલી બેન જોતા હતા કા ટીવીમાં, એટલે બેનને એ મજા આવશે. એનો એનો વિડીયો હતો મીસુ જોઈ શકશે આમાં. કેમ?
હા
તો જો અત્યારે અમે જમીન નવરા થઈ ગયા છીએ અને ઘડિયાળમાં સાડા સાત થયા છે. કેમ મીસુબેન, સાડા સાત થાય તો અમે જમીન નવરા થઈ જ જાય, ક્યારેક જ મોડું થાય, નકર અમારે મોડું ન હોય.
હા,
મીસુબેન જો અહીં ઘરમાં ઘરમાં સ્કેટિંગ પહેરી લીધા છે અને સ્કેટિંગ કરે છે. જો આટલા બધા કપડાં તો ભેગા થઈ ગયા ને મારા મમ્મી કપડાં હંકેલે છે અને મારે ઇસ્ત્રી કરવી છે, કારણ કે ઇસ્ત્રીના કેટલા બધા કપડાં પડ્યા છે.
અને
બે ત્રણ દિવસ ન કરીએ તો ઢગલો થઈ જાય, એટલે હું ફટાફટ ઇસ્ત્રી કરવા માંડું અને મારા મમ્મી જો અહીં કપડાં હંકલે છે. અને આજે હું મેંદરડા ગઈ હતી ને તો જો સાલની ખરીદી કરી આવી છું, તો મારા મમ્મીને બતાવું છું. એ તો પછી વાડી આવી ગયા હતા એટલે કે જો આ સાલ છે ને મેં લીધી એમ.
નવી મારા હાટું છે ને
હા, તારા હાટું જ બધું છે ને. તો જો આ સાલ છે ને એવી સાલની મેં ખરીદી કરી છે.
ચુનડી જેવી છે,
મારી આ સાલ કેવી છે કોમેન્ટમાં જણાવજો.
અને આ સાલ હે ને ઈ ચુનડી જેવી છે.
હા, બહુ મસ્ત છે. હું આજે ગઈ ને સાલ તો જો કે મારા પાસે હતી ઓલરેડી, બે ત્રણ તો હતી જ, પણ આજે
તોય લીધી, પૈસા વગાડવાના છે. હા,
હા મીસુબેન મને દે લઈ દે છે ને બધું, એટલે મીસુબેન એમ જ કહે કે પૈસા બગાડવાના એમ. તો જો એ આ સાલ આજે મને ગમી ગઈ ને તો મેં લઈ લીધી, બહુ મસ્ત હતી અને કલર એવો સરસ છે ને ડિઝાઇન ને બધું બહુ મસ્ત ને કાપડ એકદમ સરસ છે ને બહુ ગરમ હોય ને આમ એવી આમ લાગે સરસ.
કોઈ જોતી હોય એટલે લઈ જજો માગી.
હા, પરબારી કા.
કોઈ જોતી હોય એટલે લઈ જજો તમ તારે.
હા, દઈ દેવી મીસુ કોકને.
હા, કહી દેવી.
હે
નહીં, મારે જોઈએ છે, મને લઈ દે.
હમ એ બધું અમારે મીસુબેન નું જ હોય, મારું છે એ બધું તારું જ છે ને બેન, આ મીસુની જ છે હો, મારી નથી. તો સારું હાલો, સાલ છે હકેલીને મૂકી દઈએ અને પછી ઇસ્ત્રી કરવા બેસી જાય, કારણ કે ઇસ્ત્રીના કપડાં કેટલા બધા છે.
અહીંયા જો મેં એક મેજિક પેન લીધી છે, આપણે એને લખીએ ને તો દેખાય નહીં. આમાં નો આમ આને લાઈટ કરીએ ને તો દેખાય, ગમે એવી લાઈટ નો હાલે. જો આ લાઈટ છે ને આમાં એ ઈ જ લાઈટ હાલે. આમ જો, કારણ કે ઓલી લાઈટ છે તો એ દેખાશે નહીં.
હા, તો ક્યાં તમારે મેજિક કરીને બતાવો તો બેન.
જો અહીંયા મેં લખ્યું છે, જો અહીંયા મેં મીસુ લખું
હમ, મીસુ લખ્યું, વાહ.
કઈ અહીંયા
હા, હવે જો મીસુ ઓમ નો દેખાણું.
જો અને આમ દેખાણું.
હા, મીસુ એ શું લખ્યું છે? મીસુ ત્યાં.
મારું નામ મીસુ, અને જો મીસુ મને મીસુ મિશ્રી હે ને તો બધા મીસુ મીસુ કે.
હમ,
મી M I S H R I Mishri.
you. હા, તો જો એમણે લાઈટ લઈ લઈએ ને તો દેખાતું નથી. લાઈટ લઈ લે તો પ્રિન્સ.
જો લાઈટ લઈ લે તો.
હા, લાઈટ લઈ લઈ ને તો દેખાતું નથી કઈ હું લખેલું છે, પણ લાઈટ કરે ને તો જો સરસ મજાનું દેખાય છે. એટલે મેજિક વાળી પેન મીસુબેને લઈ લીધી છે. કેમ મીસુબેન?
હા,
હા, એવું તો બધું મીસુબેનને બહુ લેવું હોય. ભાઈને અડવા દેતી નથી, ભાઈનો તો કે વારો નથી આવતો કા ભાઈ? અમારા બેન જ એવા છે. હવે ખોટું ખોટું લેખમાં એવું જો નીચે બધામાં લેખા લેખ જ થઈ જાય. એટલે પેન લઈ આવીને ત્યારની બધું લખે જ છે સતત. કા હવે મૂકી દે પેન.
જો હવે મારી પેન હું મૂકી દઉં છું અને આ સાથે આજનો વિડીયો એન્ડ કરી. જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને જો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
લાઈક કરજો, શેર કરજો અને જો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
આવજો, Good night.
આવજો.